હે પણ કેવું કોમેન્ટ કરે?
બધા કેવા કમેન્ટ કરે ખબર છે ને? ક્યાં તો પૈસા જોઈને હા પાડી દીધી.
તારા કરેલા પાપ તને યાદ ન અપાવું અને તને.
તો ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમે બધા વિસુ રાજપૂતને તો ઓળખતા જ હશે, જેના ભાઈ બે હાથું નથી ને એક પગ નથી. તો એના ભાઈ શું કહેવાય કે થોડાક સમય પહેલા એના ડિવોર્સ થઈ ગયા હતા. હું લગ્ન છે ને 2.5-3 મહિના થયા હતા, ડિવોર્સ થઈ ગયા હતા. ને એ ડિવોર્સનો ખુલાસો ભાઈ કીર્તિ પટેલ એવો જોરદાર કર્યો છે ને, તમે વિડીયો જોવો ને તો તમને એમ થઈ જાય કે નહીં ભાઈ, આ વાત સાચી છે કે ખોટી છે, આમાં વાંક કોનો છે, વિસુ રાજપૂતનો છે કે એના પત્નીનો છે? તો ભાઈ તમે વિસુ રાજપૂતના પત્નીને પેલા ન જોયા હોય ને તો પેલા તમે એ જોઈ લો.
અમે વિશુના બર્થડે છે તો અમે બધા ફરવા આવ્યા છે.
ચા ચા <laughs> એ કે મને ખ્યાલ નથી કે
મને ખ્યાલ નથી.
નેક્સ્ટ.
તો આ છે ભાઈ વિસુ રાજપૂતના પેલા પત્ની, જેની સાથે એના લગ્ન થયા હતા અને 3 મહિના થયા હતા, એના ડિવોર્સ પણ થઈ ગયા હતા. ને એનું ડિવોર્સનું કારણ એવું જાણવા મળ્યું હતું કે ભાઈ વિસુ રાજપૂત છે એના મમ્મી પપ્પા સાથે એને ફાવતું નહોતું ને એને મર્યાદામાં નહોતું રહેવું. એવું મારું નથી કહેવાનું, એવું વિસુ રાજપૂતે ખુદ એક ઇન્ટરવ્યુમાં કીધું હતું.
તો મને એને એવો પ્રશ્ન ઉદ્ભવ્યો કે આપણે જુદા રહેવા હોય જોઈએ. તો જ્યારે મારી પાસે બધું આવ્યું તો હું એ જ માને એમ કહું કે મમ્મી, મારે જુદું રહેવા જવું છે.
તો જે આ ઇન્ટરવ્યુ છે ને એમાં ખુદ વિસુ રાજપૂતે જ કીધું હતું કે એના ભાઈ મારા મમ્મી પપ્પા જોડે નહોતું રહેવું ને એને એકલાને રહેવું હતું. તો અહીંયા આવી રીતનો ખુલાસો કર્યો હતો. પણ પછી એના થોડોક સમય થયો પછી અહીંયા ભાઈ બીજા લગ્ન પણ કરી લીધા. લગ્ન નહીં પણ એને શું કહેવાય કે રિલેશનશીપમાં આવી ગયા હતા. તો જે એની સાથે રિલેશનશીપમાં આવ્યા હતા ને પેલા એનો વિડીયો જોવો. એના અત્યારે ક્યારે, કારણ કે ઇન્સ્ટાગ્રામ કે શું કહેવાય યુટ્યુબ ઉપર અત્યારે ખૂબે ખૂબ વાયરલ થાય છે. પેલા પત્ની હતા એની સાથે એટલા બધા વિડીયો કે ફોટા નતા પાડેલા ને એટલા બધા ફરવા નતા જયેલા, પણ આ જે શું કહેવાય રિલેશનશીપમાં છે ને એની સાથે ભાઈ ફરવામાં કાંઈ બાકી નથી રહ્યું. પેલા તમે વિડીયો જોવો.
હે પણ કેવું કોમેન્ટ કરે?
બધા કેવા કમેન્ટ કરે ખબર છે ને? ક્યાં તો પૈસા જોઈને હા પાડી દીધી. મારા ઓફિસ સ્ટાફ બધા એમ કહેતા હતા.
હે.
હા.
તો ભાઈ તો આ વિસુ રાજપૂતના ભાઈ બીજા પત્ની છે એમ ગણો તોય વાંધો નહીં, કારણ કે ભાઈ અત્યારે એની સાથે લગ્ન પણ કરી લીધા છે ને આ ભાઈ ફરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. બધી જગ્યાએ ગુજરાતમાં જે મોટી મોટી જગ્યા હતી એની જગ્યાએ બધી જગ્યાએ ફરી લીધા. પણ હવે જે મુદ્દાની વાત છે એ કીર્તિ પટેલ ભાઈ અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે આ વિસુ રાજપૂતને લઈને, કારણ કે ભાઈ ડિવોર્સ જોતો એ ડિવોર્સ પછીના શું કહેવાય કે કીર્તિ પટેલ ઘણો સમય લગન શાંત બેઠા હતા ને અત્યારે ભાઈ અહીંયા ઉપાડી લીધું છે કામકાજ.
તારા કરેલા પાપ તને યાદ ન અપાવું અને તને આખા ગામમાં તને ખોટો સાબિત ન કરું તો મારું આ થોડું નકામું.
તને બહુ ચેલેન્જો લેવાનો શોખ છે ને, તો હાલ મારે તને આપવી ચેલેન્જ. ફુવારેથી નહીં હો, પણ તું તારા હાથથી
તો કરી છે એટલે હો.
તો જોયું ને, કીર્તિ પટેલભાઈ પૂરેપૂરા મેદાનમાં આવી ગયા છે. અહીંયા કાયદેસર હાથમાં લઈ લીધું છે કે ભાઈ આને છે ને કાયદેસર ગોબા ઉપાડી લેવાના છે વિસુ રાજપૂતના. તો એ હું એવું બધું લાઈવમાં કહે ને તો એ તો 11 વાગે લાઈવ ચાલુ કરે ત્યારે ખબર પડે. અહીંયાના ઇન્સ્ટાગ્રામ ઉપર પણ મૂક્યું હતું કે લાઈવમાં આપણે જે પણ હોય એ બધું ડિસ્કસ કરવાની છે. કારણ કે ભાઈ વિસુ રાજપૂતના જે પેલા પત્ની હતા ને એવડા એ કીર્તિ પટેલ સાથે કાંઈક વાત કરી અને પછી કીર્તિ પટેલે ઉપાડી લીધું. તો કીર્તિ પટેલ હવે હું કહે ને આગળ કેવી રીતનું બધું બનશે તો એ તમારે જોવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી વિડીયો કાયદેસર પાછો બનાવીશું. તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચાલો મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી. ખાસ નમ્ર વિનંતી કે થંબનેલ ઉપરથી આખો વિડીયો કોઈ જજ ન કરો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.